નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો Chakravat ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે સુરેન્દ્રનગરના સાયલામાં ગત રવિવારે બનેલા પ્રસંગ પછી માથાકૂટ થતા હત્યાના બનાવને લઈ અને મામલો ઉગ્ર બન્યો છે. જે મામલે ભોગ બનનાર પરિવારનો આક્ષેપ છે કે આરોપીઓ પ્રત્યે પોલીસ નરમ વલણ રાખી રહી છે, જેથી સાયલા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો અને જેને કારણે સાયલા પોલીસ સ્ટેશન માટે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોના ટોળા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને આ મામલો તંગ બનતા પોલીસ અધિકારીઓ દોડ્યા હતા. યુવકની હત્યા કરનાર 5 આરોપીઓનું સરઘસ કાઢવાની માંગ ભોગ બનનાર પરિવારે કરી હતી. આ મામલો તંગ બનતા પોલીસ અધિકારીઓ દોડ્યા હતા. રિપોર્ટર રાજદાન ગઢવી સાથે Chakravat news, Surendranagar.